હું બેઠી હે?
વિચારું.
શું વિચાર ચાલે છે? મારવાનું મન થાય કોઈને? કોને?
ખંજવાળ આવે છે હાથમાં.
હે, હાથમાં ખંજવાળ આવે એટલે મારો મારો વારો મારો વારો આવવાનો હે.
જે આવે એને ઢીબી નાખવાના હોય, બીજું કઈ હોય નહીં. નક્કી ના હોય કાંઈ, નક્કી ના હોય કાંઈ.
તો પહેલાં બોલ બોલ
હાથમાં હાથમાં આવે એ ગયા.
કે મારી જોઈએ.
મારી લો, કઈ નક્કી થોડું હોય એટલે.
એટલે હાવ એવું થઈ ગયું હે?
આવું.
જોજે હો તું. શું કહું?
છટકેલ મગજ ના કેમ કે.
એટલે એમ નહીં, એ પ્રમાણે કહેજે તો મને ખબર પડે.
હા, નક્કી કરી રાખજો શું કરવું એ.
હા હા, ઘરે આવવાની ખબર પડે એમ, બીજું કંઈ નહીં.
હા હા એમ.
ઘરે આવીને વારો ચડી જાય.
હા, તો એ તો બરાબર છે.
હે,
ચડી જાય, કઈ નક્કી થોડું હોય.
એમ નક્કી થોડું એમ ન હોય.
હમ.
લે લે લે, કે તો ખરી શું થયું?
કાંઈ નથી થયું.
તો
મારવાનું મન થાય છે કોકને.
કુછ તો ગડબડ હે. એમ કેમ મારવાનું મન થાય?
થાય હવે.
જમી લાલ, જમવાનું તૈયાર થઈ ગયું.
ભલે થઈ ગયું, ભલે થઈ ગયું.
હે લે લે, વળી છક્કર આવી જાય, પડી જાય, ગોથું મારી જાય, ઢોરાઈ જાય.
નહીં આવે, નહીં પડું. ના મારું, ના ઢોરાવ,
એટલે ઢોરાઈ જાય હવે.
ના ઢોરાવ.
કે કે
શું કહું?
શું થયું એમ?
એબીસીડી.
એટલે એબીસીડીમાં શું મારે સમજવાનું?
અરે એમ નહીં, એબીસીડી કહું એમ હું કહું.
કે કે તો કાંઈ નહીં.